ખાંભા તાલુકાના નીલકંઠ વિદ્યાલય તાલડા ખાતે વાર્ષિક મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી ખાંભા તાલુકાના નીલકંઠ વિદ્યાલય ખાતે બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓને ખીલવા નીલકંઠ વિદ્યાલય તાલડામાં સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ વાલી સંમેલન તથા ધોરણ બારનો વિદાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી ત્યારબાદ આવેલ દરેક મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું પ્રવીણભાઈ જાદવ તરફથી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું શાળાની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી શાળાના શિક્ષક મિત્રોના માર્ગદર્શન થકી બાળકોએ એકથી એક ચડિયાતી કાર્યક્રમ રજૂ કરી બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા તાળીઓના ગડગડાટ થકી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું વર્ષ દરમિયાન શિક્ષણમાં પ્રથમ નંબર લાવનાર ધોરણ આઠ થી બાર ના વિદ્યાર્થીઓ તેમજ ખેલ મહાકુંભમાં ભાગ લેનાર બાળકોને પ્રમાણપત્ર તેમજ પ્રોત્સાહિત ઇનામ આપી નવાજ્યા હતા સાથે સાથે વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમમાં કાર્યક્રમનું સુંદર સ્ટેજ સંચાલક શાળાના ઉત્સાહિત સંસ્કૃતિ પ્રેમી આચાર્ય વિજયભાઈ બાંભડિયા દ્વારા કરવામાં આવ્યું હતું શાળાના બાળકોના કાર્યક્રમ જોઈ તમામ ખુશ જોવા મળ્યા હતા છેલ્લે સુધી બેસી રહી કાર્યક્રમ સૌએ નિહાળ્યો હતો આ કાર્યક્રમમાં અખિલ ભારતીય કુડી સમાજના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ શ્રી મનુભાઈ હાજરી આપી હતી સરપંચ શ્રી રમેશભાઈ જાદવ તાલડા તાલુકા પંચાયત સદસ્ય શ્રી ભાવેશભાઈ જાદવ અજયભાઈ સોંદરવા સુરત ભરતભાઈ અમરેલીયા હસમુખભાઈ શિયાળ પત્રકાર મકવાણા ભાવેશભાઈ એક્સ આર્મીમેન સંચાલક શ્રી વિજયભાઈ બાંભણિયા આચાર્ય શ્રી સ્મિતાબેન જાદવ તેમજ સમગ્ર સ્ટાફ પરિવારે કાર્યક્રમની શોભા વધારવા ખૂબ જ મહેનત કરી હતી વાલીઓની વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં બોડી સંખ્યામાં હાજરી આપી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન રવિનાબેન મકવાણા તેમજ કિરીટભાઈ જાદવે કર્યું હતું મહાદેવ ટાઇમ્સ ન્યૂઝ ખાંભા